હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને અંતર્ગત દરેકને અઢારમો હપ્તો મળી ગયો છે. હવે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે એ વિશે આપણે વાત કરવાના છે આ વિડીયોની અંદર. અહીં તમે જોઈ શકો છો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના એ ખેડૂતો માટેની યોજના છે. આ યોજના હેઠળ ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ કિસાનોને દર ત્રણ મહિને રૂપિયા બે હજારનો હપ્તો આપવામાં આવે છે. આવા ત્રણ સમાન હપ્તા મળીને વાર્ષિક ખેડૂતને છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. તો જ્યારે અહીંયા બે હજારનો હપ્તો, અઢારમો હપ્તો જે હતો એ દરેકને મળી ગયો છે, તો હવે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે એ વિશે હું સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનો છું. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો શરૂ કરીએ. દોસ્તો, અહીંયા વાત કરીશું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આપણને ઓગણીસમો હપ્તો ક્યારે મળશે એ વિશે આપણે વાત કરવાના છે. પણ એ પહેલાં આપણે જાણી લઈએ કે જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત તમામ માહિતી જો તમે જાણવા માગતા હોય કે તમારો કોઈ મોબાઈલ નંબર અપડેટ કરવા માગતા હોય, કેવાયસી કરવા માગતા હોય કે તમે નવું રજિસ્ટ્રેશન કરવા માગતા હોય તો તમારે કઈ વેબસાઇટ પર જવાનું છે? તો ગૂગલમાં જઈને તમારે સિમ્પલી સર્ચની અંદર લખવાનું છે પીએમ કિસાન યોજના. જેવું તમે પીએમ કિસાન યોજના લખશો તો તમે જોશો અહીંયા પીએમ કિસાન સન્માન નિધિની જે વેબસાઇટ છે, ઓફિશિયલ વેબસાઇટ તમને જોવા મળી જશે. આ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે, જ્યાં યોજના અંતર્ગત તમામ માહિતી તમને અહીંયા ખ્યાલ આવી જશે. જો તમે એક નવું રજિસ્ટ્રેશન કરવા માગો છો તો પણ તમે અહીંયા પીએમ કિસાન સન્માન નિધિની યોજનાની અંદર કરી શકો છો. અહીંયા તમે જેવું અહીંયા વેબસાઇટ પર આવશો, જેવું તમે અહીંયા નીચે જશો, તમે જોઈ શકો છો પીએમ કિસાન સન્માન નિધિ યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. નીચે તમે આવશો તો અહીંયા તમને ઓપ્શન મળે છે. તમે અહીંયા એક ખેડૂત તરીકે નવું રજિસ્ટ્રેશન કરવા માગો છો તો તમે કરી શકો છો. તમારી તમારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના જે ખાતું છે તમારું રજિસ્ટ્રેશન કરેલું છે ત્યાં તમે કેવાયસી કરવા માગતા હોય તો પણ તમે કેવાયસી કરી શકો છો. દરેક માહિતી તમને અહીંયા મળી જશે. હવે જ્યારે તમને અઢારમો હપ્તો મળી ગયો છે તો ઓગણીસમો હપ્તો ક્યારે મળશે એ વિશે હું તમને વાત કરવાનો છું. નીચે તમે જશો તો અહીંયા જોઈ શકો છો, જ્યારે આપણને અઢારમો હપ્તો જે મળ્યો હતો, જે અહીં જોઈ શકો છો રિલીઝ કરવામાં આવ્યો હતો, એ યોજના અંતર્ગત પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસની અંદર અઢારમો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો હતો. હવે ઓગણીસમો હપ્તો પણ રિલીઝ કરવામાં આવવાનો છે, જે બે હજારનો ઓગણીસમો હપ્તો એ ટૂંક સમયની અંદર તમને મળશે. કઈ તારીખે મળશે એ વિશે પણ વાત કરીશ. અહીંયા તમે નીચે જશો તો તમામ માહિતી તમને અહીંયા જોવા મળી જશે. E K Y C, new farm registration, status of registered farmer, અહીંયા તમે know your status, update mobile number. તમે અહીંયા ઓનલાઈન રજિસ્ટ્રેશન કરેલું છે તો તમારો મોબાઈલ નંબર તમે અપડેટ કરવા માગતા હોય તો પણ તમે અહીંયાથી કરી શકો છો. તમામ માહિતી તમને આ વેબસાઇટ પર મળી જશે. આ મેં તમને અહીંયા વાત કરી કે તમે પહેલી વાર અહીંયા રજિસ્ટ્રેશન કરો છો તો તમારી કઈ વેબસાઇટ પર જવાનું છે, તમે કેવાયસી કરવા માગો છો તો કઈ વેબસાઇટ પર જવાનું છે. હવે વાત કરીશ કે હવે તમને જે ઓગણીસમો હપ્તો મળશે એ તમને કઈ તારીખ સુધીમાં મળશે. તો એ જોઈ શકો છો, જેવું મેં અહીંયા ગૂગલમાં આવીને લખ્યું છે, તમે જોઈ શકો PM Kisan Yojana nineteen installment date and time.
જેવું તમે અહીંયા સર્ચની અંદર લખશો ગૂગલમાં જઈને, તમે જોઈ શકો છો નીચે પૂરેપૂરો રેકોર્ડ અહીંયા આપેલો છે કે જે પ્રમાણે આપણને જે ઇન્સ્ટોલમેન્ટ આપણને મળ્યા હતા. સોળમો હપ્તો જે આપણને મળ્યો હતો ફેબ્રુઆરી અઠ્યાવીસ બે હજાર ચોવીસે મળ્યો હતો અને છેલ્લો જે અઢારમો જે હપ્તો આપણને મળ્યો હતો ઓક્ટોબરની અંદર મળ્યો હતો બે હજાર ચોવીસની અંદર. હવે જે ઓગણીસમો હપ્તો આપણને મળવાનો છે એની તારીખ તમે જોઈ શકો છો, ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તમને આ ઓગણીસમો હપ્તો મળી જશે. જે ડેટ કહેવામાં આવી રહી છે જાન્યુઆરી અંત સુધીમાં કે ફેબ્રુઆરી જે પહેલું જે અઠવાડિયું હશે તેની અંદર તમને ઓગણીસમો હપ્તો મળી જશે. તો અહીંયા જે મેં વાત કરી કે જે ઓગણીસમો હપ્તો તમને ક્યારે મળશે, તો અહીંયા ફેબ્રુઆરી સુધીમાં તમને અહીંયા ઓગણીસમો હપ્તો મળી જશે. જો તમે નવું રજિસ્ટ્રેશન કરી રહ્યા છો તો તમને કઈ વેબસાઇટ પર જઈને કરવાનું છે એ પણ મેં તમને અહીંયા માહિતી આપી દીધી. તો આ વિડીયોની અંદર જે મેં તમને માહિતી આપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમને આ જ રીતની માહિતી મળતી રહેશે. Thank you.